ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
A reading from the Holy Gospel according to Saint Mark. One Sabbath, Jesus was going through cornfield, and as they made their way, his disciples began to pluck ears of corn. And the Pharisees were saying to him, "Look, why are they doing what is not lawful on the Sabbath?" And he said to them, "Have you never read what David did when he was in need and was hungry? He and those who were with him, how he entered the house of God in the time of Abiathar, the higher priest, and ate the bread of presence, which it is not lawful for any but the priest to eat, and also gave it to those who were with him." And he said to them, "The Sabbath was made for man, and not man for the Sabbath. So the Son of Man is the Lord even of the Sabbath. This is the word of the God. Praise to you, Lord Jesus Christ.
Good evening, જય ઈસુ વાલા ધર્મજનો અને યુવા મિત્રો. આજે 21મી જાન્યુઆરી વર્ષ 2025ના 20 દિવસ પૂરા થઈ ગયા અને આ 20 દિવસમાં યાદ કરીએ પહેલી તારીખે લીધેલો સંકલ્પ અને 20 દિવસ પછી આજનું જીવન કેવું છે, નહીં? અને મનમાં કદાચ એવું લાગે કે કંઈક ને કંઈક રીતે હું પ્રભુને વફાદાર રહ્યો નથી. પણ આજનો સ્તોત્ર શાસ્ત્રપાઠ પછીનો જવાબ કહે છે, "The Lord remembers His covenant forever." પ્રભુ એનો કરાર હંમેશા યાદ રાખે છે. એ તો આપણે છીએ કે આપણે ભૂલી ગયા છીએ. અને એ બતાવવા માટે એ વિશેષ કરીને આજનો હિબ્રુ પરનો જે પત્ર છે એ પ્રભુ ઈસુનું જે જીવન છે એ સરસ સરસ રીતે રજૂ કરે છે, કઈ રીતે ઈસુ એક વ્યક્તિ તરીકે જીવ્યા હતા. અને એમાં પણ આશાનું વર્ષ છે અને એ શબ્દ આવે છે આશા. એ આશા છે જે આપણને જીવન આપે છે અને આગળ ધપાવે છે. અને એ જ આજના શુભ સંદેશમાં કહેવામાં આવે છે. દુનિયામાં નિયમો રહેલા છે, બરાબર કે નહીં? કેટલાય નિયમો છે. અને આજના શુભ સંદેશમાં ઈસુને પ્રશ્ન પૂછવામાં આવે છે કે ભાઈ, પ્રભુએ સર્જેલો વિશ્રામવાર કોના માટે છે? એ વિશ્રામવારનો અર્થ શું હતો? જોવા જઈએ તો વિશ્રામવાર પ્રભુએ સર્જેલો હતો અને માનવ 6 દિવસ કામ કરે અને છેલ્લા દિવસે આરામ કરે એના માટે હતો. પણ જોવા જઈએ તો વિશ્રામવારના 39 નિયમો પણ હતા. અરે બાપરે, આપણાથી તો 10 આજ્ઞાઓ નહીં પડાતી, 39 આજ્ઞાઓ કઈ રીતે યાદ રખાય, બરાબર કે નહીં? મનમાં ડર લાગે. પણ પ્રભુ કહે છે, આ નિયમો કોના માટે છે? નિયમોનો અર્થ શું છે? માનવતા વધારે અગત્યની છે. જો ભૂખ્યો માણસ હોય તો એના માટે પહેલા ભૂખ અગત્યની છે, પછી બીજું બધું અગત્યનું છે. અને એટલા માટે પ્રભુ કહે છે, માનવ પુત્ર એ વિશ્રામવારનો માલિક છે. આજે માતા ધર્મ સભા સંત આગનેસને યાદ કરે છે અને આગનેસ શબ્દ જેના ગ્રીક અને લેટિનમાં બે અર્થ થાય છે. એક અર્થ એવો થાય છે લેમ્બ એટલે ઘેટું, અને બીજો અર્થ થાય છે પ્યોર એટલે પવિત્ર. કેટલાય આપણે ધર્મજનોના બહેનોના નામ સાંભળે છે આગનેસ એટલે કે પવિત્ર ઘેટું. અને માતા ધર્મસભા વિશેષ કરીને ઇતિહાસમાં સંત આગનેસને એ રીતે જુએ છે, એક એવી કુંવારિકા કે જેણે પોતાનું જીવન પ્રભુ ઈસુને સમર્પિત કરી કાઢ્યું. જ્યારે એક યુવાન એની સુંદરતાને જોઈને આકર્ષિત થયો ત્યારે વિશેષ કરીને એને કહ્યું કે મારે તો મારો પ્રેમી મળી ગયો છે અને એ પ્રેમી છે પ્રભુ ઈસુ. અને જ્યારે પેલા યુવાનને લાગ્યું કે આગનેસ હવે કદી મારી થવાની નથી, ત્યારે ગુસ્સામાં આવીને એણે પોતાના પિતા જે રાજા હતા એને કીધું કે હવે આને જ્વાળામાં સળગાવી દો. અને જ્વાળામાં સળગતી વખતે પણ આગનેસ જોઈ શકતી હતી કે પ્રભુનો હાથ એને બચાવતો હતો. અને એટલે આજનો સ્તોત્રકાર કહે છે, પ્રભુ એનો કરાર હંમેશા યાદ રાખે છે. વાલા ધર્મજનો હતાશ થઈ ગયા હોય તો યાદ રાખીએ, એ માનવો છે જે દગો દેશે, પ્રભુ કદી દગો દેતો નથી. વિશ્વાસ રાખીએ અને તેના વચનોમાં આગળ વધીએ. ઈસુની જય.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.